ક્યારેક કેવું હોય છે કે માત્ર એક આંકડો, બસ એક નાનકડો આંકડો, આખા સમાજની મોટી વાર્તા કહી જાય છે. આજે આપણે એવા જ એક આંકડાની પાછળની આખી કહાણી સમજવાની કોશિશ કરીશું, જે આપણને ભારતના સમાજની અંદર ઊંડે સુધી લઈ જશે.
50, બસ આ જ છે એ આંકડો. અત્યારે કદાચ એમ થશે કે આનો શું મતલબ, પણ ધીરજ રાખો, થોડી જ વારમાં સમજાઈ જશે કે આ એક નાનકડો આંકડો કેટલી મોટી અને જટિલ વાતનો ઇશારો કરી રહ્યો છે.
તો સવાલ એ જ છે કે આ 50નો આંકડો આખરે છે શું? અને એનાથી પણ મોટો સવાલ કે આપણે એના વિશે આટલી ચિંતા કરવાની શું જરૂર છે? ચાલો, આ બધા સવાલોના જવાબ શોધવાનું શરૂ કરીએ.
આખી વાત બરાબર સમજાય માટે પહેલાં એક મુખ્ય શબ્દ પકડી લઈએ, લિંગ ગુણોત્તર, જેને અંગ્રેજીમાં સેક્સ રેશિયો કહેવાય છે. આનો સીધો સાદો મતલબ એ છે કે કોઈપણ વિસ્તારમાં દર 1000 પુરુષો હોય તો એમની સામે સ્ત્રીઓની સંખ્યા કેટલી છે. આ એકદમ સરળ, પણ સમાજમાં સ્ત્રી પુરુષનો બેલેન્સ જાણવા માટેનો બહુ જ પાવરફુલ આઈડિયા છે.
ચાલો, હવે સીધા મુદ્દા પર આવીએ. આપણી આખી વાતનો આધાર છે આંકડા, એટલે કે ડેટા. આપણે બે અલગ અલગ લેવલ પર આ ડેટાને જોઈશું. એક આપણું ગુજરાત રાજ્ય અને બીજું આખું ભારત. જોઈએ કે આ સરખામણી આપણને શું દેખાડે છે.
અહીં જે દેખાઈ રહ્યું છે એ કોઈ અંદાજ નથી. આ છે 2011ની વસ્તી ગણતરીના ઓફિશિયલ આંકડા. એટલે આપણે જે પણ વાત કરીશું એ આ જ નક્કર માહિતીના આધારે કરીશું.
જરા ટેબલ પર નજર કરીએ. 2011માં ગુજરાતનો ઓવરઓલ સેક્સ રેશિયો 919 હતો, જ્યારે આખા ભારતનો 943. પણ ખરી નવાઈની વાત તો હવે આવે છે. ગ્રામીણ વિસ્તારો જુઓ, બંને જગ્યાએ આંકડો એકદમ સરખો છે, 949, ઝીરો તફાવત. પણ જેવી નજર શહેરો તરફ જાય છે, આખી ગેમ જ બદલાઈ જાય છે.
અને આ જે ફરક છે ને, એ સૌથી વધારે ચોંકાવનારો દેખાય છે 0થી 6 વર્ષના નાના બાળકોમાં. શહેરી ગુજરાતમાં દર 1000 છોકરાઓ પર માત્ર 852 છોકરીઓ હતી, જ્યારે આખા દેશની એવરેજ 902 હતી. અને બસ અહીં જ આપણને આપણો પેલો શરૂઆતનો 50નો આંકડો મળી જાય છે, લગભગ 49 50 પોઈન્ટનો આટલો મોટો ગેપ.
આ બાર ચાર્ટ જુઓ, એ 50 પોઈન્ટનો તફાવત કેટલો મોટો છે એ તરત જ આંખે વળગે છે. એક તરફ ગુજરાત અને બીજી તરફ ભારત. આ ખાલી આંકડાઓનો ખેલ નથી, સમજી લો કે આ આવનારી પેઢીના સામાજિક સંતુલન માટે એક મોટી ચેતવણીની ઘંટડી છે. આ ચિત્ર ખરેખર એ અંતરની ગંભીરતાને બતાવે છે.
આ જોઈને મગજમાં એક મોટો સવાલ આવે છે કે ભાઈ, એવું તો શું છે કે જે શહેરોને આપણે વધુ ભણેલા ગણેલા અને એડવાન્સ માનીએ છીએ, ત્યાં જ આ અસંતુલન ગામડાઓ કરતાં પણ વધારે છે? આ સવાલ પર ખરેખર ઊંડાણથી વિચારવાની જરૂર છે.
અને હા, આ કોઈ નવી સમસ્યા નથી કે જે હમણાં જ ઊભી થઈ હોય. એના મૂળ તો ઘણા ઊંડા છે. આ સમજવા માટે ચાલો ટાઈમમાં થોડું પાછળ જઈએ અને જોઈએ કે છેલ્લા 100 વર્ષોમાં ભારતનું આ ચિત્ર કેવી રીતે બદલાયું છે.
આ સમયરેખા આખી સદીની કહાણી કહી રહી છે. જુઓ, 1901માં ભારતમાં લિંગ ગુણોત્તર 972 હતો, જે ઘણો સારો કહેવાય. પણ પછી દાયકાઓ સુધી એ સતત ઘટતો રહ્યો અને 1991માં તો 926ના સૌથી નીચા લેવલ પર પહોંચી ગયો. હા, 2011માં થોડો સુધારો થયો, પણ લાંબા ગાળે આ ટ્રેન્ડ સ્પષ્ટપણે ચિંતાજનક છે.
આ એક વાક્યમાં આખી વાતનો સાર આવી જાય છે. આ ખાલી આંકડાઓ ઉપર નીચે નથી થઈ રહ્યા. એની પાછળ સમાજની માન્યતાઓ, પૈસાનું દબાણ અને ટેકનોલોજીના સારા ખરાબ ઉપયોગની એક બહુ જ કોમ્પ્લેક્સ સ્ટોરી છુપાયેલી છે.
અને અહીંથી એક બહુ જ ગંભીર મુદ્દો શરૂ થાય છે કે જ્યારે કોઈ સમાજમાં આટલા લાંબા સમય સુધી સ્ત્રી પુરુષની સંખ્યામાં આટલું મોટું અસંતુલન રહે, તો એની અસરો શું થાય? એનાથી કેવા કેવા સામાજિક પ્રોબ્લેમ્સ અને પડકારો ઊભા થઈ શકે છે?
પણ એક વાત છે, જ્યારે સમાજમાં સમસ્યાઓ હદ કરતાં વધી જાય ત્યારે એની સામે અવાજ પણ ઉઠે જ છે. આ આંકડાઓએ જે ચિંતાજનક પરિસ્થિતિ ઊભી કરી, એના જવાબમાં સમાજમાંથી જ પરિવર્તન માટે એક લડાઈ શરૂ થઈ અને એ લડાઈ એટલે મહિલા આંદોલનો.
આપણી સોર્સ મટીરિયલ પણ આ જ પ્રતિભાવની વાત કરે છે. એ સમજાવે છે કે કેવી રીતે અન્યાય, અત્યાચાર અને અસમાનતા જેવી બાબતો સામે મહિલા આંદોલનો શરૂ થયા. ખાસ કરીને ગુજરાત અને બિહાર જેવા રાજ્યોમાં મહિલાઓ પોતાના હક અને હિતોની રક્ષા માટે એક સાથે આવી સંગઠિત થઈ. આ આંદોલનો ખાલી વિરોધ નહોતા, પણ પોતાના અસ્તિત્વ અને સન્માન માટેનો એક બુલંદ અવાજ હતો.
તો આપણે આંકડા જોયા, એની પાછળનો ઇતિહાસ સમજ્યા અને એના પર સમાજનો પ્રતિભાવ કેવો રહ્યો એ પણ જોયું. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. સાચું કહું તો અહીંથી કેટલાક વધારે ઊંડા સવાલો શરૂ થાય છે. કોઈ પણ સામાજિક આંદોલનને જો ખરેખર સમજવું હોય તો આ સવાલો પૂછવા જ પડે કે ભાઈ, આ આંદોલનો કેમ અને ક્યાં શરૂ થયા? એમનો મુખ્ય હેતુ શું હતો? અને સૌથી અગત્યનું, શું એ સમાજ પર કોઈ લાંબા ગાળાની પોઝિટિવ અસર છોડી શક્યા?
અને અંતે આ બધી ચર્ચા આપણને ભવિષ્ય તરફ લઈ જાય છે. આ આંકડા અને ઇતિહાસમાંથી શીખ્યા પછી સૌથી મોટો સવાલ એ છે કે હવે શું? એક એવું ભવિષ્ય બનાવવા માટે શું કરવું જોઈએ જ્યાં આ સંતુલન ખાલી કાગળ પરના આંકડાઓમાં નહીં, પણ લોકોની વિચારસરણીમાં પણ હોય? આ એક એવો સવાલ છે જેનો જવાબ આપણે બધાએ સાથે મળીને શોધવાનો છે.